વેરાવળના સુપાસી ગામે વહેલી સવારે એક યુવકની હત્યાનો બનાવ સામે આવ્યો છે. પોલીસે આ કેસમાં ચાર આરોપીની ધરપકડ કરી છે. વિભાગીય પોલીસ અધિકારી વીએમ ખેંગરે પત્રકાર પરિષદમાં જણાવ્યું છે કે સુપાસી ગામના રિયાઝ અહેમદભાઈ તવાણીની હત્યા કરવામાં આવી છે. આ ઘટના સુપાસીની ચોકડી પાસે આ પુલ આગળ બની હતી. પૈસાની લેતી દેતી બાબતે મનદુખ થતા આરોપીએ રિયાઝ અને તેના ભાઈ રિઝવાન સાથે બોલાચાલી કરી હતી. આ બોલાચાલીમાં મારામારીની પણ ઘટના આવી હતી. આરોપીએ રિયાઝને જીવલેણ ઈજાઓ પહોંચાડતા તેમનું મૃત્યુ થયું હતું. જૂનાગઢ રેન્જના આઈજીપી નિલેશ ઝાંઝડિયા અને ગીર સોમનાથ એસપી મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે કાર્યવાહી કરી છે. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને બાતમીના આધારે ગણતરીની કલાકમાં જ આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીમાં ફેસલ હનીફભાઈ તાજાણી, ઉબેદ હનીફભાઈ તાજવાણી, જુલકાર હનીફભાઈ તાજવાણી અને જયુલ કરીમભાઈ તાજવાણીનો સમાવેશ થાય છે. તમામ આરોપીઓ સુપા